આજે સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સામૂહિક રીતે એકસો આઠ જેટલી જગ્યાઓએ કરવામાં આવેલ રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મોઢેરા ખાતે સૂર્યમંદિર ખાતેના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો રહ્યા હતા અને હું પણ જામનગર ખાતે આ કાર્યક્રમમાં સૂર્ય નમસ્કારના ઐતિહાસિક અવસર પર ઉપસ્થિત રહ્યો છું ખૂબ ઐતિહાસિક પ્રસંગ છે અને આ સૂર્ય નમસ્કારનો ગુજરાત રાજ્યમાં આજે વર્લ્ડ રેકોર્ડ થઈ રહ્યો છે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આજના સૂર્યનમસ્કારનો ઐતિહાસિક દિવસ આજે સ્થાન પામ્યો છે એનું આપણને બધાને ગૌરવ છે અને હું પણ આ કાર્યક્રમમાં સામેલ થઈ અને મારી જાતને ખૂબ ભાગ્યશાળી માનું છું